ગઈકાલે પાલીતાણાની અંદર બનેલ હત્યાની ઘટનામાં પોલીસ દ્વારા પાંચ આરોપીને ઝડપી પાડ્યા. પ્રાપ્ત થતી માહિતી મુજબ પાલીતાણામાં ગારિયાધાર બાયપાસ રોડ પર ત્રણ યુવક જાહેર રોડ પર ઊભા હતા ત્યારે અચાનક ઘસી આવેલ ચાર શખ્સોએ છરી સહિતના હથિયારોથી હુમલો કરતા બનાવના પગલે ડુંગરપુરના અફઝલ દિનુભાઈ સમા નામના યુવકનું મૃત્યુ નિપજ્યું હતું અને અન્ય બે લોકો જુનેદ અને આકીબને પણ ઈજાઓ થવા પામી હતી. તેને લઈને પાલીતાણા ટાઉન પોલીસ મથકમાં આકીબભાઈ લાખેપોટા દ્વારા પાંચ શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવાયેલ હતી, જેને લઈને પાલીતાણા ટાઉન પોલીસે ચક્રો ગતિમાન કરીને આવી જાહેરમાં હત્યા કરનાર સિરાજ રજાકભાઈ રાંધનપરા, સિકંદર નાથાભાઈ, સૈયદ ગફાર રાંધનપરા, તોફિક રાંધનપરા, તાહિર રાંધનપરા તમામ શખ્સોને ઝડપી પાડ્યા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સંધિ જાગૃતિ ન્યૂઝ તંત્રી જાહિદ મધરા દ્વારા.
વિશાલ માલે.
ના ના, અરમાન ઓલા ભાઈ હતા ને, કોણ અબ્બાસ હતો જ તે અબ્બાસને બધું આપ્યું મેં વીડિયો.
સાહેબ, ગઈકાલે પાલીતાણામાં મર્ડરની ઘટના બની છે, શું વિગતો?
અ, ગતરોજ અ, પાલીતાણા ટાઉન પોસ્ટે ખાતે અ, ગારિયાધાર ચોકડી નજીક આવેલું રામદેવ કોમ્પ્લેક્સ કે જ્યાં હત્યાનો બનાવ બનવા પામેલ હતો. સદરુ બનાવની વિગત જોઈએ તો અ, સદરુ કા- આ કામના ફરિયાદી અ, આકિબ અ, કે જેઓ ડુંગરપુરના રહેવાસી છે, તેઓને અગાઉ અ, સિક- સિકંદર સૈયદ અને સિરાજ રાંધનપરા સાથે પૈસાની લેતી દીધી બાબતે માથાકૂટ ચાલતી હતી. સદરુ માથાકૂટ બાબતે તેઓ અ, ગતરોજ અ, રામદેવ કોમ્પ્લેક્સ ખાતે આ બાબતે વાતચીત કરવા માટે ભેગા થયા હતા. સદરુ વાતચીત દરમિયાન અ, સિરાજ અને સિકંદર અ, તેઓએ બંને અ, જે કહેવાય અ, આવેશમાં આવી અને અ, સદરુ કામના જે અ, ફરિયાદી છે આકિબભાઈ, અ, તેમના મિત્ર અને તેમના જે દૂરના પિતરાઈ ભાઈ છે અફઝલ સમા, એમને છાતીના ભાગે ચપ્પુ મારી અને ગંભીર ઈજા પહોંચાડી હતી. સદરુ કારણથી અ, અફઝલ અફઝલ સમા કે જેઓ ડુંગરપુરના રહેવાસી છે, અ, તેઓને સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયેલ હતું. સદરુ બનાવની ગંભીરતાને ધ્યાને લઈ અને ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા આ બાબતે અ, ફરિયાદ દાખલ કરી અ, સિકંદર સૈયદ, સિરાજ રાંધનપરા, અ, તાહિર રાંધનપરા, ગફાર રાંધનપરા તથા તોફિક રાંધનપરા વિરુદ્ધમાં અ, મનુષ્યવધનો ગુનો દાખલ કરવામાં આવેલ હતો. અ, પોલીસે સદરુ બાબતની ગંભીરતાને ધ્યાને લઈ અને ગણતરીની કલાકો કલાકોમાં સિકંદર સૈયદ, અ, સિરાજ રાંધનપરા, ગફાર રાંધનપરા, તોફિક રાંધનપરા છે તેમને હસ્તગત કરવામાં આવેલ હતા. સદરુ બાબતે બનાવની અ, ઝીણવટભરી તપાસ કરવા માટે ફોરેન્સિક એક્સપર્ટની હાજરીમાં અ, પુરાવા એકત્ર કરવાની કામગીરી હાલ ચાલુ છે. સદરુ બાબતે પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા આ બાબતે તપાસ કરવામાં આવી રહેલ છે.